જય ખુખારમાં મેલડી. જે જેવું કરે એને એવું ફળ ભોગવવું પડે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ન હો. કેમ કે આવો તડકો, તાપ, ગરમી વીઠી, ભૂખ વીઠી અને હવારના આગળ બેહવા માટે તો આમ જગ્યા રોકીને બેસી ગયા હોય. ભલે આશીર્વાદ છે, આ તપ જ છે તમારું. ભલે આગળ બેહવા માટે 1 વાગ્યાના બેસી જાય પટેલ, મને ખબર છે. ધન્ય છે તમારી ભક્તિને. ભાઈ આવી ને આવી ભક્તિને તપ હોય ને તો વિધિના લેખમાં કદાચ કોઈ સુખ ના લખ્યું હોય. સુખ દુઃખ તો તમારા પ્રારબ્ધનું ફળ છે, કર્મોનું ફળ છે, પણ છતાંય તમારા લેખમાં સુખ ના લખ્યું હોય ને છતાંય કદાચ આવું તપ ના આવી એવી જબરી ભક્તિ કરી લો ને, તે ભક્તિના આધારે હું ગમે તેવા પ્રારબ્ધ અને ગમે તેવા વિધિના લેખ બદલી નાખું. કેમ કે વિધિના લેખ જન્મો જન્મના કર્મોથી લખાય છે. જાણો છો ને આવું? ભગવાનની કૃપા દરેક મનુષ્ય પર હરખી જ છે. ક્યારે ભગવાન માતાજી કોઈને ભેદભાવ રાખતા નથી. તો માતાજી ભગવાન કોઈ મનુષ્ય પર ભેદભાવ નથી રાખતા. દુબળા હોય, બહેરા હોય, અપંગ હોય, વિકલાંગ હોય, તો મારી એમને શું ભગવાનની કૃપા નહીં હોય તો આવા પેદા કર્યા? તેનું કારણ છે કે જન્મો જન્મના એમના એવા પાપ કર્મોનું પ્રારબ્ધ એમને ભોગવવાનું લખ્યું હોય ને, તારે વિધિના લેખ છઠ્ઠીના દાડે લખાય, તારે એમના કર્મો અનુસાર કદાચ આવું પ્રારબ્ધ ભોગવવાનું હોય ને તો એ જન્મથી જ આંધળો પેદા થાય, લૂલો પેદા થાય, વિકલાંગ પેદા થાય. એનું કારણ શું? જન્મો જન્મના આવા કર્મો હોય. નાનું બાળક 5 વર્ષનું, 6 મહિનાનું, મહિનાનું બાળક થોડી કઈ પાપ કરી લીધા હશે કે એને તરત આવું ભોગવવું પડે, ભગવાન ભોગવાડે ના. ગયા જન્મમાં એને કંઈક ને કંઈક વાતે કંઈક એવા અપરાધ, કંઈક એવા ગુના કર્યા હોય, પાપ કર્યા હોય, એના ફળ સ્વરૂપ આ ફરી મનુષ્ય અવતાર મળ્યો હોય ને, પણ મનુષ્ય અવતારમાં મળ્યા પછી એના ભગવાને કદાચ એ નિયમ અનુસાર, કર્મના નિયમ અનુસાર ભગવાને એનો અપંગ નહીં બનાવ્યો, પણ આ કર્મનું ફળ એવું છે, નિયમ એવા છે, જે જેવું કરે એને એવું ફળ ભોગવવું પડે. એ નિયમ અનુસાર એનો જન્મ થાય ને તાર નાનપણથી જ આવા પેદા થાય.
થાય કે નહીં? અને એ એવા જ ઘેર પેદા થાય કે જેના ઘેર એને ગયા જન્મનું કંઈક ઋણ બાકી હોય, એની સેવા કરવાનું લખ્યું હોય કે આના આ પરિવારના આ મા બાપની આ દીકરાને સેવા કરવી પડશે, કેમ કે ગયા જન્મને એમનું કંઈક ખાધું હોય, કંઈક ઋણ રહી ગયું હોય, તારે ભગવાન આવો સહયોગ બનાવે અને ઋણ મુક્ત કરવા માટે તમને ભગવાન એવા જ ઘરમાં જન્મ આલે અને એ જ પરિવારમાં નાખે. પણ ભગવાનની પ્રત્યક્ષ લીલા કૃપાદાયક જ હોય છે. પણ આજના મનુષ્યને એટલું જ્ઞાન હોતું શું ભગવાન કોઈ બધાને દુખી જ રાખે? શું દયા નહીં આવતી હોય? પણ ના, કર્મો તમારે ખરાબ કરવા છે અને ફળ ભોગવવાનું થાય એટલે ભગવાનનો દોષ કાઢવો છે. એટલે તો કહે છે કે આ જન્મમાં નહીં, જન્મો જન્મ સુધી ભોગવવા પડે આ કર્મો, આ પાપ, આ માંસ મટન ખાધેલું, આ જીવોની હત્યા કરેલી. હજુ આવતા હોય ને મારા ધામમાં અને હજુ ખાવાનું ચાલુ રાખતા હોય ને, તો વિશ્વાસ રાખીને કદાચ બંધ કરી લેજો. આ નહીં, જન્મો જન્મ સુધી કદાચ તમારા જો કદાચ સુખના અજવાળા ના ખોલી દો તો મારું નામ માતા નહીં. આ રાક્ષસી પ્રવૃત્તિ કહેવાય, મનુષ્યથી ખવાય, નકર નરક ભોગવવું પડે. એવું કે છે ને. આ તમે જીવને કાપી અને આમ તપેલામાં બાફો સ્વાદ માટે, તો શું તમે એનાથી મુક્ત થઈ ગયા? શું તમારે કઈ ભોગવવું નહીં પડે એમ? ના, ભૂલો છો તમે. એ જે રીતે જીવના કકડા કરી અને કદાચ એ તપેલામાં બાફી હોય, મસાલો બસાલો નાખ્યો હોય અને ખાધું હોય ને, રસ લીધો હોય ને, તો ભગવાન શું કરે? મર્યા પછી નરકમાં ધકેલે અને એ તમને તપેલામાં નાખે અને નીચે મસાલો બસાલો એ નાખે તમારો. આ બધું પુરાણોમાં લખેલું છે, હવામાં વાતો નહીં. ગરુડ પુરાણ વાંચી લેજો. કયું પુરાણ? ગરુડ પુરાણ વાંચી લેજો. કેવા કર્મોનું કેવું ફળ મળે એ ગરુડ પુરાણથી ખબર પડે. એટલે આવું કોઈ જીવો પર અત્યાચાર કર્યો હોય ને આવું કદાચ જીવોને મારી મારી ખાધા હોય ને, તો ભલે ભગવાન માફ કરી દે, પણ હવે પછી ના થાય ને હવે પછી ના ખાઈએ તો એક વખત માફ કરાવું. હા, શું ખોટું? હવે તમે વિચારજો, એક વસ્તુનો હજુ વિચાર આવતો હશે માણસ અત્યારે બેઠા બેઠા ચેટલા વિચાર લીધું કે મારી આવું પાપ ભોગવવા કદાચ નરકમાં જવું પડે તો અમે તો મરી જઈએ, તો નરકમાં તમને જવાય? અમે તો મૃત્યુ થઈ જાય, તો મૃત્યુ શરીરનું થાય છે, તમારી સૂક્ષ્મ શરીરના આત્માનું થતું.
તો તમને કેવો અનુભવ થાય? અનુભવ થાય? હા, નરકનો અનુભવ થાય. અનુભવ કરો અત્યારે ખબર પાડું ચમનો અનુભવ થાય? અત્યારે જ પાડું. તમે સપનામાં ઊંઘ્યા છો ને, તમે ઊંઘો આવી રીત અને ધીરે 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 પેલા આ સ્થૂળ શરીર કહેવાય, આ દેખાતું ભૌતિક શરીર આ દેખાય છે ને આમ, આ સ્થૂળ શરીર છે. બીજું અંદર એક સૂક્ષ્મ શરીર છે. તમે ઊંઘો એટલે આંખો બંધ કરો એટલે ધીરે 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 જેમ જેમ તમારું મન શાંત થાય અને એમ તમે નિદ્રામાં જવા લાગો, આપે રૂપે કદાચ નિંદરમાં જતા રહો ને, એટલે આ સૂક્ષ્મ શરીર જીવતું રહે. એટલે સપના રૂપી દુનિયા દેખાય છે ને. તો તમને સપનામાં કોક ચક્કુ મારે તો હાચુકલું નહીં લાગતું હા વાગ્યું થાય છે ને આવું? તમને કોક ચક્કુ મારે, કોક માથામાં લાકડી મારે અને સપનામાં તમને લોહી નીકળ્યું તો દર્દ હાચુકલો જ તમને એવો થતો હશે કે જાણે હાચુકલી કોકે લાકડી મારી. એ ખાલી જાગી જાવ તો ખબર પડે હા સપનું હતું. પણ જયારે સપનામાં હતા ત્યાં તો રિયલ લાગતું હતું ને, હાચુકલા લાગતું હતું ને, કે જાણે કોક મારી પાછળ પડ્યું તલવાર લઈને હું દોડતો હતો, એવું આવે છે ને. તો જે સપનામાં તમને અનુભૂતિ થાય છે ને એ મર્યા પછી નરકમાં એવી અનુભૂતિ થશે. જેમ સપનામાં તમને કોઈ તપેલા બાફે છે અને બરોબર તમે બફાયા, રાળો રાળ પાડી, પણ જાગી જાય એટલે ખબર પડી ખાસ સપનું હતું. તે રીતે મર્યા પછી આ કર્મો છે ને એ નરકમાં આ રીતે ભોગવવા પડશે. તમને એવું લાગશે કે હું મહેસૂસ કરો છો, ખરેખરમાં દર્દ મહેસૂસ થાય. હું ડર નહીં હાલતી, પણ ડર હાલવોય પડશે. ડર ના મારે તો કંઈક સુધરે. અમુક પ્રેમની ભાષા અમુક જ સમજે છે. એટલે તો ગરુડ પુરાણ કોના માટે છે? કોના માટે? જે સત્સંગથી, પ્રવચનથી, ઉપદેશથી કદાચ કોઈને છાપ ના પડતી હોય તો કોકને ડર આલવો પડે કે જોજે આવ ચોરી ના કરતો નકર આ દંડ ભોગવવો પડશે. હા, શું ખોટું? આ સમાજમાં પોલીસનો ડર ના હોય શું થાય? સમાજમાં પોલીસ પ્રશાસનનો ડર ના હોય તો આ સમાજની હાલત શું થાય? રોજ કાપા કાપ ને મારામાર થાય કે નહીં? તો ચમ કોઈ ડાયરેક્ટ ચક્કુ નહીં માર દેતું, તલવાર નહીં માર દેતું, મારતા વિચાર કરે ના ના 15 વર્ષની પડશે કે ડર ના માર્યા. હા, શું ખોટું? જો એવા કાયદા કાનૂન ના હોત તો આ સમાજમાં કેટલો અત્યાચાર થાત ને. તોય આવો થાય છે.
પણ પોલીસનો ડર છે, કાયદા કાનૂનનો ડર છે, તો આ સમાજ સુરક્ષિત છો ને? આ તમે સુરક્ષિત બેઠા છો એનું કારણ શું છે? હું માતા તો શું જ, પણ કાયદો કાનૂન વ્યવસ્થા પોલીસ છે તેનો ડર છે, એટલે અહીં આવીને કોઈ ઝઘડો બગડો ના કરે, તમારી જોડે માથાકૂટ ના કરે. ચમ કે છે કે હમણાં અહીં કરીશું, પોલીસનો ડબ્બો આવશે, લઈ જશે, ત્યાં જઈને બરોબર ધોકા જ છે, કેસ કર, એવું થાય ને. તે એવી રીતે ભગવાને આવા નિયમો બનાવેલા છે. જો સત્સંગથી, પ્રવચનથી, આ બધી વાતોથી સમજી જાય તેને હસતા હસતા કદાચ એનું કલ્યાણ થઈ જાય. નહીં તો જે નહીં સમજે, આ બધી ઉપદેશ એના મગજમાં કોઈ છાપ નહીં પડે અને કે જીવન એક વાર મળ્યું છે, ખાઓ પીઓ ને મજા કરો, એના માટે નર્ક તૈયાર છે. એના માટે નર્ક તૈયાર છે. અને જેણે પુણ્યદાન કર્યા છે, સમાજની સેવા કરીશ, પરિવારની સેવા કરીશ, લોકોનું ભલું કર્યું છે, હારા પુણ્ય કર્યા છે, એના માટે સ્વર્ગ તૈયાર છે. છે ને?